જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતામાં કે જે ચોકસી હોલ ખાતે જિલ્લા અને તાલુકા કક્ષાનો સક્ષમ શાળા એવોર્ડનો કાર્યક્રમ ઉજવાયો. ભરૂચ જિલ્લામાં સક્ષમ શાળા એવોર્ડમાં પ્રથમ આવનારને રૂપિયા એકત્રીસ હજાર અને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતામાં કે જે ચોકસી હોલ, ભરૂચ ખાતે જિલ્લા અને તાલુકા કક્ષાનો સક્ષમ શાળા એવોર્ડ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ માટે ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સચિન શાહ, જિલ્લા શિક્ષણાધિકારી સુશ્રી એસ કે રાઓલ તેમજ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધાના માર્ગદર્શન હેઠળ સક્ષમ શાળાની પસંદગી કરવામાં આવી હતી. ઉપસ્થિત અધિકારીઓ દ્વારા જિલ્લાની ગુણવત્તા સુધારવા માટે વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સક્ષમ શાળામાં ચાર અને પાંચ સ્ટાર મેળવેલ શાળાઓમાંથી જિલ્લા કક્ષાની સાત શાળાઓ અને તાલુકા કક્ષાના એવોર્ડ માટે નવ શાળાની પસંદગી થઈ હતી. જિલ્લા કક્ષાની સાત શાળાઓમાં ત્રણ પ્રાથમિક, ત્રણ માધ્યમિક અને એક શહેરી તેમજ તાલુકાના એવોર્ડ માટે દરેક તાલુકા દીઠ એક શાળાને એવોર્ડ, પુરસ્કાર અને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. પ્રથમ ક્રમે આવેલ શાળાને એકત્રીસ હજાર, બીજા ક્રમે આવેલ શાળાઓને એકવીસ હજાર અને ત્રીજા ક્રમે આવેલ શાળાને અગિયાર હજારના પુરસ્કારની રકમ શાળાની એસએમસીને આપવામાં આવી હતી. એ જ રીતે દરેક તાલુકાની એક એમ કુલ નવ શાળાઓને રૂપિયા અગિયાર હજાર શાળાની એસએમસીને પુરસ્કાર ચેક સ્વરૂપે આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ, એસ્ટાટ હિતરક્ષક સમિતિના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહી શાળાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સમારોહમાં તમામ ટીપીઈઓ, બીઆરસી, સીઆરસી, શિક્ષક, શિક્ષણ નિરીક્ષક, તમામ સરકારી શાળાના આચાર્ય, બાળકો, સમગ્ર શિક્ષાના સ્ટાફ કાર્યક્રમમાં જોડાયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।